ભારત દેશમાં ગૌમાતાનું કતલ બંધ થાય અને ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવામાં આવે તેને અનુલક્ષીને હિન્દુ સ્વરાજ સેના દ્વારા પાલનપુરથી ગાંધીનગર પદયાત્રા યોજાય છે હિન્દુ સ્વરાજ સેના ગુજરાત દ્વારા ગુજરાત સરકારને ગૌમાતાને લગતા અનેક પ્રશ્નોને લઈને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં યોગ્ય નિરાકરણ ન મળતા હિન્દુ સ્વરાજ સેનાના ત્રણ કાર્યકરો ઉઘાડા પગે પાલનપુરથી ગાંધીનગર સુધી પગપાળા ચાલી ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ને આવેદન પત્ર પાઠવશે આ ત્રણેય કાર્યકરો દ્વારા સરકારને આ બાબતે નોંધ લેવા માટે આંખે મોઢા પર અને કાને કાળા કલરની પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો જ્યારે તેમની માંગણી છે કે ગૌ હત્યા બંધ થાય ગૌચરો ખુલ્લા થાય અને ગાયને રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવામાં આવે આ માંગણી સાથે પગપાળા યાત્રા પાલનપુરથી ગાંધીનગર જવા રવાના થઈ હતી જ્યાં છાપી ખાતે

માટે મતલબ ઝુંબેશ ચલાવી રહ્યા છીએ ત્યાં તો એમ કહીએ કે એક લડત લડી રહ્યા છીએ કે ગાય માતાને રાષ્ટ્રીય માતા તરીકેનું એક પદ મળે હોદ્દો મળે કારણ કે આજે આપણે જે પણ છીએ એ ગાય માતાના લીધે જ છીએ એટલે એમને રાષ્ટ્રીય માતા તરીકેનો એક હોદ્દો મળવો જ જોઈએ એ માટે આજે પાલનપુરથી ગાંધીનગર સચિવાલય સુધી ઉઘાડા પગે ઉગાડા ચાલીને પેદલ યાત્રા કરવામાં આવી છે એમાં પણ ત્રણ ત્રણ જણાએ એક મોઢા ઉપર પટ્ટી બાંધી છે જે સરકારને એમ બતાવે છે કે અમારું સાંભળો અમે કેટલાય ટાઈમથી ગુમો પાડીએ છીએ કે ગાય માતાને રાષ્ટ્રીય માતાનો હોદ્દો આપો એક જણે એક જણા ઉપર આંખ ઉપર પટી બાંધી છે એ કહેવા માંગે છે કે તમે ગાય માતા સામે ગાય માતાને આવી રીતે કતલખાનામાં લઈ જવાય છે કતલ કરી નાખાય છે એ બધું સરકારને દેખાતું જોઈ શકે છે તો પણ એ જોતી નથી એના માટે એક જણાને આંખે પટ્ટી બાંધી છે એક જણા કાને પટ્ટી બાંધી છે કે અમે ગૌરક્ષા ગૌરક્ષક સેના કેટલાય ટાઈમથી કહીએ છીએ કે ગાય માતાને રાષ્ટ્રીય માતા તરીકે એમના સાથે જે પણ થઈ રહ્યું છે કતલખાને લઈ જવામાં આવે છે જે પણ એમની સાથે દુર્વ્યવહાર દુરાચાર કરવામાં આવે છે એ કોઈ સાંભળતું નથી એટલે એક જણે કાન ઉપર પટ્ટી બાંધી છે કે અમે સરકારને કહેવા માંગીએ છીએ તમારી આંખો ખોલો તમારે કાન ખોલો અને તમે બોલવાનું ચાલુ કરો અમે જે પણ માગણી માગી છે ગાય માતાને રાષ્ટ્ર માતા તરીકેની ઉપાધિ આપવા માટે એ તમે એમને બિરદાવો એ પ્રમાણે અમે પાલનપુરથી પગપાળા નીકળ્યા છીએ ભૂપેન્દ્ર પટેલ સાહેબને અને પગપાત્ર એટલા માટે કાઢવામાં આવે છે કે સરકારને દેખાતું નથી દેખે છે તોય પણ કંઈ કહેતી નથી ને સાંભળે છે છતાંય બોલી નથી શકતી ને કાન આડા રાખે છે ગૌ માતાને કતરખાને જતા બંધ કરાવડાવો ને કાયદામાં એવો કાયદો લાવો કે ગૌ હત્યા જે થઈ હોય છે એ બંધ કરાવે એટલા માટે અમારે આ પદયાત્રા નીકાળવી પડી છે અમે લોકો અમદાવાદથી પાલનપુર આવ્યા છે આ ગૌરક્ષક સેનાના ત્રણ કાર્યકર્તાઓ જેઓએ એકે આંખે પટ્ટી બાંધી છે એક એક ખાને બાંધી છે એકે મોંઢે બાંધી છે એ સરકારને જણાવવા માગે છે જેથી કરીને તેઓનો સહ સહકાર આપવા અમે લોકો અમદાવાદથી હું પોતે સંજયભાઈ સોની તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી હિમાંશુભાઈ દેસાઈ તથા ગૌરક્ષક સેના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ સંગીતાબેન દેસાઈ તથા આશાબેન સંજીવકુમાર સોની જે સહ સહયોજિકા છે ગૌરક્ષક સેનામાં અમે ત્રણેય જણા તેઓને સહ સહકાર આપવા અમદાવાદથી પાલનપુર આવેલ છે અને તેઓની સાથે અંદર જોડાયેલ છે જે જે લોકો છે છે અહીંયા પાલનપુરથી રહીને ગાંધીનગર સાથે એમની પદપાળા યાત્રા છે

રીના પરમાર ટુડે ન્યૂઝ ગુજરાતી